Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
પાટણ જિલ્લામાં 224 સરપંચની બેઠકો માટે તથા 563 સભ્યોની બેઠકમાં આજે મતદાન યોજાયું. જિલ્લામાં કુલ 606 મતદાન મથકો ખાતે વહેલી સવારથી જ મતદાન માટે લોકોએ ઉત્સાહ બતાવ્યો. સવારથી જ વાદળછાયું અને વરસાદી વાતાવરણ હોવા છતાં મતદારોએ પોતાનો મત અધિકારનો ઉપયોગ કર્યો હતો. વરસતા વરસાદમાં પણ લોકોએ મતદાન કરીને અન્ય લોકોને મતદાન માટે પ્રેરણા પૂરી પાડી. જિલ્લામાં કુલ 5,11,943 મતદારો પોતાના મત અધિકારનો ઉપયોગ કરવાના. જિલ્લામાં 380 ગ્રામ પંચાયતોમાંથી 70 ગ્રામ પંચાયતો સંપૂર્ણ બિનહરીફ બની છે, જ્યારે 78 ગ્રામ પંચાયતો અંશતઃ બિનહરીફ બની છે. ગ્રામ પંચાયત ચૂંટણીમાં ફોર્મ ભરવાની છેલ્લી તારીખ સુધીમાં કુલ 1308 ફોર્મ સરપંચની બેઠક માટે અને 3650 ફોર્મ સભ્યોની બેઠક માટે ભરાયા હતા, જેમાંથી 1296 ફોર્મ સરપંચની બેઠક માટે અને 3579 ફોર્મ સભ્યોની બેઠક માટે માન્ય રહ્યા હતા, જેમાંથી 94 સરપંચ તથા 1960 સભ્યો બિનહરીફ બન્યા હતા. જેમાં 625 ઉમેદવાર સરપંચની બેઠક માટે તથા 1225 ઉમેદવાર સભ્યો માટે આજે મતદાન યોજાયું. Matrubhumi News સાથે રમીલાબેન પરમાર, રાધનપુર, પાટણ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.